હેલો ફેમિલી, તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. વાગી ગયા છે 11 અને અમારા પ્રથાબેન જો મસ્ત સૂઈ ગયા છે. અને અહીંયા આપણે અડધા કપડાં પણ, કારણ કે આજે વહેલી મોર્નિંગ થઈ જ ગઈ હોય આપણી, એટલે પછી વહેલા ધોઈ, હાથે ધોઈને સૂકવી દીધા હતા. એટલે શું અત્યારે તડકો થાય ને તો સુકાઈ પણ જાય. ને સવારે ટાઈમ હતો એટલે પછી હાથે ધોઈ નાખ્યા. થોડાક હોય ને તો વાંધો ન આવે, વધારે હોય તો ઉપાધિ થાય કે ટિફિનનું બધું ભેગું થાય તો. તોય પણ થોડુંક તો કટોકટી થઈ જ જાય. નાસ્તાનો ટાઈમ થાય ને તો એમાં પ્રથાબેન ઉઠી જાય, પછી હાલે નાસ્તો કરાવતા જાય ને દોડાદોડી કરતા જાય ને આપણે નાસ્તો કરતા જઈએ ને એવું થાય. એટલે એવું હતું. તો પછી સવારથી એ કામ બધું પતી ગયું, તો ખાલી રસોડાનું કામ હજી બાકી છે, કારણ કે પ્રથા ઉઠે પછી કંઈ મેળ આવે જ નહીં. એટલે એ ઉઠે પછી એનો નાસ્તો ને બીજું ત્રીજું આડું અવળું કામ ને એવું બધું ચાલતું હોય. એટલે એમ હોય ને અત્યારે પછી થાકીને અત્યારે સૂઈ ગઈ, તો અત્યારે હું પેલાં વાસણ કરી નાખું, 11 તો વાગી ગયા. અને એનું શું કહેવાય, ખોયુંના ઘોડિયાના નીકળ્યા ને તો એ ધોઈ નાખવા જઈએ. સૂતીને હજી તો કદાચ ધોવાઈ જશે, સૂતી રહે કલાક એક તો વાંધો નહીં આવે, મસ્ત મારે ધોવાઈ એ પણ ધોવાઈ જાય, આ પણ થઈ જાય ને પોતું ખાલી બાકી છે તો પોતું પણ થઈ જાય. ને બસ બાકી રસોઈ તો મેં સવારે જ કરી લીધી, કારણ કે મને ખબર હતી બપોર પછી પહોંચાય નહીં. બપોરે જો પછી બપોરે કરવાની પાછળ રહું ને તો પ્રથા ઉઠી ગઈ હોય ને કાં પછી પાછળ પાછળ ફરતી હોય એવું થાય, એટલે મેળ આવે નહીં. અને મસ્ત હવે પેલાં આ કરી લઉં, પછી જો હું ઝાડવાને પાણી નાખવા જવું હોય તો એને નાખી દઉં ને ત્યાં પર પોતું વોતું મારી લઉં, બધું સાફ કરી નાખું. પછી હવે ઉઠે પછી પ્રથાબેનને આપણે મળશું ક્યારે ઉઠે. જો હમણાં કલાકે નહીં થાય, કલાક એક તો માંડ આમ સૂતી રહેશે, પછી નીંદર ઓટોમેટિક ઉડી જ જાય, કારણ કે અત્યારે કલાક એક સૂઈ જાય ને તો વાંધો ના, વધારે સૂવે ને તો પછી બપોરે તકલીફ થાય એવું થાય. એટલે બપોરે તો એ 4, 4:30 વાગે તો કદાચ સૂઈ જશે, તો આપણે સુવાનું કંઈ મેળ આવે નહીં, કારણ કે પછી 4, 4:30 વાગે શું એમ કે સૂવું હવે. પછી પારસીના કપડાં હોય ને બધું ચાલતું હોય ને. હજી આજે જો મારે સંચે બેસવું મેળ આવે ને તો એ પણ કામ બાકી છે. હજી આજે મારે વ્લોગ એડિટિંગનું કામ અત્યારે બાકી રહી ગયું, કારણ કે 11 વાગે જો વ્લોગ એડિટ કરવા બેસીશ ને તો આ કામમાં રહી જશે એવું થાય. ને પછી આમ ઉઠી જાય પછી આ મેળ નહીં આવે. એટલે જોઈએ શું કરવું, એ પહેલાં વાસણ તો પતાવી દઉં ને પછી હવે મળીએ. જો અહીં કેટલા વાગ્યા, 12:30 થઈ ગયા ને. અહીં જો અમારી બેનની કલાક થઈ ગઈ હતી, ખબર જ હતી. આમ તો જો કંઈ 11 વાગે જ હતી ને એટલે 12:15 તો મને લાગે, કારણ કે 12 વાગ્યાની તો હલતી હતી જ. મેં હિંચકો ચાલુ રાખ્યો ને વચ્ચે કપડાં ધોતી ગઈ એવું કર્યું, એટલે તો સૂતી રહી ત્યાં સુધી હું કાર્યક્રમ કરી લીધો, એટલે બેન ઉઠી ગયા. ને મારે ચાદર ધોવાની, હું કાલે ચાદર એ સૂતી ને તો ચાદર એક ધોઈ નાખી.
તો એ પણ એ ફટાફટમાં ઘસીને શું કહેવાય ધોઈ મસ્ત. અત્યારે બધા કપડાં સ્પિન કરવા નાખી દીધા, કારણ કે વહેલા સુકાઈ જાય ને, તડકો છે તો હજી તો બપોર સુધીમાં પાછા મસ્ત સુકાઈ જાય. ત્યાં બેન ઉઠી ગયા ને હવે એનું કામકાજ ચાલુ થઈ ગયું. હવે કંઈ કામ તો બાકી છે નહીં, પણ રૂમમાં જો બેડશીટ હજી પાથરવાની બાકી છે, કારણ કે તડકે સૂકવી હતી થોડીક વાર. અને હવે કપડાં જે સુકાઈ ગયા ને એ બધા સંકેલી લઉં અને આ કપડાં સૂકવી દઉં ને પછી એક ઝાડવાનું કામ છે, પણ હવે જોઈએ આ બેન ઉઠી ગયા એટલે મેળ તો આવશે નહીં, એટલે ભગવાનજીની થાળી ધરી દઉં ને પેલા બેનને જમાડી દઉં, એટલે આપણે નવરા, પછી આપણે તો હાલે ગમે ત્યારે જમવાનું હોય ત્યારે. હા સારું, ચાલો લઈ લઉં આ બેનને. હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 7:45 અને અમારો આખો દિવસ આજે આમનો વયો ગયો. અને બપોરે તો આજે પ્રથાઈ પણ વહેલી સૂઈ ગઈ હતી, એટલે મારે પણ થોડીક નીંદર થઈ ગઈ, એટલી મસ્ત નીંદર થઈ ગઈ એક ધારી કે મજા જ આવી ગઈ. અને ઉઠીને પછી થોડું ઘણું બટેકાને એવું લેવાનું હતું તો એ લેવા ગઈ હતી ને પ્રથાને થોડુંક ચક્ર આટો મરાવી આવી તો શું એને મજા આવે, થોડીક બહાર નીકળે ને તો ઘરમાં ને ઘરમાં આખો દી ગમે નહીં. એટલે પછી એમાં હતા ને આવીને મારે આજે એક મસ્ત વસ્તુ બનાવવાની છે, કારણ કે જયની સ્પેશિયલ ફરમાઈશ હતી ને એટલે તો આજે ગુરુવાર છે ને એના તો પણ અત્યારે એકટાણું કરવા મને કે કાલે એ કરજો, હું સાંજે એકટાણું કરી લઈશ. તો આજે બનવાના છે ને સ્પેશિયલ ફરમાઈશ ઉપરથી જો એ બધા વેજીટેબલ ઉપરથી આઈડિયા આવી ગયો છે કે વેજ આલુ પરોઠા પણ કહી શકો અથવા તો વેજ પરોઠા પણ કહી શકો, વેજીટેબલ પરોઠા. તો બધું થોડું થોડું શાકભાજી પડ્યું હતું, તો મને એમ કે આજે એ જ કરી નાખું, કારણ કે કાલે શુક્રવાર છે. હવે જોઈએ મારે તો રહેવાય કે ન રહેવાય કાલે, હજી નક્કી નથી. પણ આ જઈને શું કહેવાય ખાવા હતા એટલે સ્પેશિયલ અત્યારે એકટાણું છે ને તો એ સરખું જમી લે, એટલે અત્યારે કર્યા છે, કારણ કે હમણાં ખીચડીને એવું બહુ ખવાઈ જાય. હમણાં જો કે ભાત કેદીનો નથી કર્યો, પણ જોઈએ હવે પછી ટ્રાય કરશું. પણ આ પરોઠા કેદીના નહોતા કર્યા, તો જઈ કે એ મને કરી દેજે કાલે એ કે, તો મારે હું કાલે એકટાણું સાંજે કરીશ એમ. તો એવું સવારે એ તો સૂકી ભાજી લઈ ગયા હતા ને અમારે બે માટે દૂધી દાળનું શાક કર્યું તો એ થોડુંક પડ્યું. અને અત્યારે હવે આનો પ્રોગ્રામ છે તો હું તમને બતાવી દઉં. અહીંયા જો મેં શાકભાજીમાં કોબી, ગાજર, પછી બીટ, કેપ્સિકમ, અહીંયા ડુંગળી, અહીંયા આપણા મસ્ત બટેકા બફાઈ ગયા છે. તો એને હવે મેશ કરી લેશું ને પહેલાં બધા શાકભાજી વઘારી નાખશું, એકદમ મસ્ત ચડી જાય પછી આપણે એમાં બટેકા નાખી અને રેગ્યુલર આપણા જે મસાલા હોય એ બધા નાખી દેવાના છે, તો એ કરશું. આજ તો ખબર નહીં આમ એટલી નીંદર એટલી થઈ ગઈ ને વાતાવરણ એ ખબર નહીં એવું છે ને, એટલું ઠંડુ વાતાવરણ છે. હું પ્રથાને લઈને બહાર ગઈ હતી પણ આમ પવન પવન પવન, આમ એકદમ ઠંડો પવન, એટલે પછી બહુ ઝાઝી વાર રહે નહીં, આના કરતાં ઘરે સારું, વળી માંદા બાંદા પડીએ તો ખોટી ઉપાધિ એના કરતાં. એટલે પછી ઘરે લઈ આવીને આમ આ જો કે જઈને ફરમાઈશ હતી એટલે કરવા પડે. મેં તો કાલે કહેતા હતા, પણ કાલે મારે મેળ ના આવ્યો, કિશનભાઈ મોડા આવ્યા તો પછી ઓલી સચવાય નહીં ને આમાં ઝાઝો ટાઈમ લાગે, એટલે કાલ નથી આવી. કાલે મને કહેતા હતા કાલે કરી દેજે, પણ કાલ મેળ આવ્યો નહીં, તો પછી કે હવે કાલે કરજે એમ, મને આજે કરજે એમ.
તો આજે કિશનભાઈ વહેલા આવી ગયા હતા અને પ્લસ કે એને એકટાણું હતું, એટલે આજ તો ગમે એમ કરીને હું કરી જ દેત. પણ કાલ 2 દિવસ થયા તો વાતાવરણ એટલું ઠંડુ છે ને, સવારે ઉઠીએ ને તો આ બધું પકડાઈ ગયું, એટલું બારોબાર તો ઠંડુ વાતાવરણ. પાછું હમણાં 2 દી થયા વળી મને સવારે માથે કપડાં ધોવાનો શોખ થાય, એટલે ઠંડુ પાણી હોય એટલે એમાંય થોડુંક અલગ થઈ જાય બધું. એટલે આજે જો અત્યારે મને એવું લાગે, પરમ દિવસે મેં હાથે કપડાં ધોયા હતા ને તો ત્યારે મને રાત્રે તાવ જેવું લાગતું હતું ને આજે અત્યારે આમ કંઈ ઈચ્છા નથી થતી કરવાની, પણ આ તો સ્પેશિયલ જ જયની ફરમાઈશ છે એટલે મને એને બિચારાને ખાવા કેટલા ટાઈમ થઈ ગયો છે, હું કરી જ દઉં. પણ આમ બોડી આખું એમ થાય સુસ્તી સુસ્તીમાં રહીએ ને એવું લાગે અમને. પવન એટલો બહાર છે ને વાત જ પૂછો, એટલું ઠંડો માહોલ છે. અત્યારે પણ રસોડામાં હોય ને તો આપણે એમ થાય કે સ્વેટર પહેરી લઈએ, પણ સ્વેટર પછી ગમે નહીં, બધું કામ કરતા હોય ને એટલે ન મજા આવે. તો અત્યારે તો હાલશે, હમણાં થોડીક વાર વધારે રહેશું ગેસ પાસે એટલે થોડોક ગરમાળો આવી જશે. પણ એવું વાતાવરણ છે જેના લીધે શું કહેવાય, અત્યારે બધે એમ શરદી ઉધરસ ને તાવ ને એવા બધાયને એ જ તકલીફ છે. એટલે મસ્ત બધાએ પોતાનું ધ્યાન રાખજો અને હું પણ મારા પતિદેવનું ધ્યાન રાખી લઉં, કારણ કે એને એની સ્પેશિયલ આઈટમ હું બનાવવા માંડું, કારણ કે ઓલરેડી 7:45 થઈ ગયા. પહેલાં તો મારા પ્રથાબેનને ગરમા ગરમ ઉતરે એટલે એને ખવડાવી દઈએ, પછી હું મારું બીજું બધું કામ સ્ટાર્ટ કરીશ. તો પહેલાં શાકભાજીનો વઘાર મારી દઉં અને પછી બને ને પછી આપણે જય પાસેથી રિવ્યૂ લઈશું કે કેવા લાગી ગયા. તો જો અહીંયા અમારા પ્રથાબેનને નીંદર આવે છે અને મારે અડધા પરોઠા રહી ગયા, તો કે જય પૂરતા થઈ ગયા એટલે વાંધો નહીં, મેં એક ખાઈ લીધું એટલે હવે ભૂખ નહીં લાગે. પણ હવે જો આ બેન સૂઈ જાય ને પછી કરશું ને. જો સુઈ જવું છે તાલે? હા, કરવું છે. જય શ્રી કૃષ્ણ કરી દો બધાને, જય શ્રી કૃષ્ણ કરી દો. હા, સૂઈ જશે. હેલો ફેમિલી, તો અત્યારે 10:30 10:45 થઈ ગયા છે ને જી? એટલા થઈ ગયા ને?
10:30.
હા, તો 10:30 થઈ ગયા ને અત્યારે હું હજી નવરી થઈ તો એ પણ નીચે પોતું તો બાકી રહી ગયું કે હવે સવારે વાત, કારણ કે આ કામ એવું હતું ને કે આમાં કેટલો ટાઈમ જાય આ પરોઠાને બનાવવામાં, બધું કટિંગ કર્યું. હું 6:45 7 વાગ્યાની તો હું કરતી હતી, 8:30 8:45 તો હા, તો એ ધીરે ધીરે ચાલુ, તો પછી ભેગા ભેગા વાસણ ચાલુ હોય અને તોય જઈ તો છેટ ક્યારે આવ્યા? ક્યારે આવ્યા તમે? 9:30 વાગે.
વહેલો આવ્યો હતો.
હે?
વહેલો આવ્યો.
વહેલા કે 9:30 વાગે વહેલા કહેવાય?
હા.
હા, બરાબર છે. એક તો એની ફેવરેટ વસ્તુ બનાવી હતી ને પાછા તોય મોડા આવ્યા. જઈ આપણે રિવ્યુ પૂછીએ જઈને, એ કેવા લાગ્યા હતા? ભાવ્યા હતા?
હમ.
કઈ દીની ફરમાઈશ હતી ને તમારે કાલે કરો તો કાલ મેળ નતો આવ્યો, પછી આજે હું કહું તમારે એક ટાણું હે ને
હમ.
ક્યાં બંધ થઈ બોલતા બોલતા કાં બંધ થઈ ગયા એવા બધા ભાઈઓ.
મજા આવી ગઈ. હજી એ ટેસ્ટ મોઢામાં છે કે હજી આ ટેસ્ટ લઉં.
એટલે જો અત્યારે જે જમીન નવરા થઈ ગયા એને દુખે કઈ કઈ દુખે.
તમારે ચકલી કઈ તો નહીં, આ પગ નો આમ ખબર નહીં, અહીંયા નો.
જીમ વધારે કરી લેતા છે. અને મારી બેન જો આ પાછા નીંદરમાં આવ્યા, એક નીંદર કરી લીધી અને પાછા જઈ આવ્યા ને તો અવાજ આવ્યો સાંભળ્યો હોય કે હું એવી નીંદર એની હજાગ છે ને, તો એ ત્યારે ઉઠી ગઈ તો પછી હુવડાવી નથી.
ના ના,
હું કહું જો હવે એને હુવડાવવા મારે તો મારે જમવાનું હોય તો કે જો કે મારે એમ જ હોય, અધૂરું પધૂરું જ હોય, પણ પછી કામ બાકી હોય. આને મારે હુવડાવીને અત્યારે જો એ હુવે તો કેટલે અડધે પોણે કરે તો હું કેટલા વાગે 11 11:30 વાગે વાસણ કરવા બેહું. પાછું કોઈ કહેવાવાળું તો હોય નહીં આપણે કે ભાઈ રહેવા દે કાલ કરજે. આપણે જ કરવાનું હોય ને આપણે જ પાછું સવારે આપણે જ કરવાનું હોય. અત્યારે આપણે એવું થાય તો થોડીક વાર જે રમાડતા હતા ને ત્યાં સુધી મારે વાસણ થઈ ગયા ને હવે આ બેનને સૂઈ જાય ને હું પણ મોબાઈલ મૂકીને સીધી ઢે એટલે સૂઈ જાઉં આમ.
એ હું ઢે
તો હું ઢેર ઢેર થઈ જાઉં હું એમ કંઈક કહે ને ઢેર થઈ જાઉં.
ઢે એ તો નવું હતું, એ તો નવું હતું ઢે વાળું તો.
હા એ જી હોય અત્યારે અમારે સૂઈ જાઓ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ પ્રથા, જય શ્રી કૃષ્ણ. એ છે કે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કે એના હાથમાં કંઈક છે ને ઓમેગા, એટલે એ જોઈએ બેનને ને નીંદરમાં છે. તો સારું ચાલો એને સુવડાવી દો. મળીએ કાલના વ્લોગની સાથે. બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.